ખેડાના ઠાસરામાં વરસાદથી વિકટ પરિસ્થિતિ સર્જાઈ. લોકોના મકાનોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. ઠાસરાથી Sandesh News તો આ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ, જ્યાં જાહેર માર્ગો પર પાણી ફરી પડ્યા છે. ઇમરજન્સીમાં એમ્બ્યુલન્સ ન પહોંચે તેવી પરિસ્થિતિનું નિર્માણ અહીં જોવા મળી રહ્યું છે. જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. કમરસમા પાણીમાંથી અનેક લોકો પસાર થવા મજબૂર બન્યા છે, તો અનેક વાહનો પણ ડૂબી જવા પામ્યા છે.
મેઘરાજાની મહેર નહીં પરંતુ મેઘરાજાનો કહેર શું હોય છે એ જણાવીશું આજે આપને. આજે સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી ગઈ છે ડાકોરના ઠાસરા ખાતે. ડાકોરના ઠાસરાના રામનગર વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં લોકોને ખૂબ જ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, કારણ કે તેમના ઘરની બહાર કમરસમા અહીંયા પાણી ભરાઈ ગયા છે અને તેના કારણે થઈને પરિસ્થિતિ કંઈક એવી છે કે લોકોના ઘરની અંદર પણ પાણી એટલા હદે ભરાયેલા છે કે લોકોને પોતાના ઘરે જ રહેવું ખૂબ જ મુશ્કેલ પડી રહ્યું છે. આ પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો અહીંયાની, જે રીતે ઘરની અંદર ઘરવખરી હટાવી લેવી પડી છે અને લોકો પોતાના ઘરની અંદર જાણે તળાવ ભરાયું હોય તે પ્રકારના દ્રશ્યો અહીંયા સર્જાયા છે. લોકોને પોતાના જ ઘરની ઘરવખરી અહીંયા પાણીમાં તરતી નજરે પડી રહી છે. ત્યારે સૌથી મોટો સવાલ ઉઠી રહ્યો છે કે અનેક જે મસ્ત મોટા દાવાઓ કરવામાં આવતા હોય છે, બધા જ દાવા ક્યાંક ને ક્યાંક પોકળ સાબિત થતા હોય છે. ત્યારે સૌથી મોટી વાત એ છે કે માત્ર ને માત્ર આ જ વર્ષ નહીં પરંતુ જ્યારે પણ અહીંયા વરસાદી માહોલ આ રીતનો જામતો હોય છે ત્યારે પરિસ્થિતિ કંઈક આવી જ થાય છે કે લોકોને પોતાના ઘર પણ છોડીને ઘરની બહાર નીકળવું પડે છે, કારણ કે પોતાના ઘરની અંદર જ ઘર વખરીઓ તળવા માંગે છે, પોતે જમી નથી શકતા, પોતે સૂઈ નથી શકતા. ત્યારે આ જ અંગે શું પરિસ્થિતિ છે આ વિસ્તારની જાણીશું આપણે. અહીંયા આપણી સાથે જોડાયા છે, શું નામ છે આપનું?
ભાવિન પટેલ, નગરપાલિકા ઠાસરા.
ઓકે, નગરપાલિકાના ભાવિન પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે. અહીંયા આ રીતની પરિસ્થિતિ છે, શું કામગીરી કરવામાં આવી રહી છે આપના દ્વારા?
અત્યારે અમે રાતથી આ પરિસ્થિતિ પર ધ્યાન રાખી રહ્યા છીએ અને સતત એના પર નજર રાખી અને પબ્લિકને અહીંયાથી જો વધારે આનાથી વધારે પાણી થાય તો અમે એને શિફ્ટિંગ કરવા માટે બાજુમાં ભાથીજી કુમાર શાળા છે, ત્યાં અમે એમની વ્યવસ્થા કરેલ છે. આ વિસ્તાર થોડો નીચાણમાં છે અને હાલ 24 કલાકથી સતત વરસાદ પડી રહ્યો હોય એટલે આજુબાજુના નદી નાળા ફૂલ જ થઈ ગયા હોય, તેથી તેનો પાણીનો પ્રવાહ થોડો ઓછો જઈ રહ્યો છે. પણ અમે એના સતત એના નજરમાં રાખી અને આના પર અને એની પ્રજાને મુશ્કેલી ના પડે એ હેતુથી અમે અને અમારી સંપૂર્ણ પાલિકાના કાઉન્સિલરો, પાલિકાની નગરપાલિકાના કર્મચારીઓની ટીમ સતત આ નજર રાખી અને એના પર અમે ધ્યાન રાખી રહ્યા છે, જેથી આ અહીંના રહેતા રહીશોને કોઈ તકલીફ ઊભી ના થાય.
જી, પરંતુ લોકોના કહેવા પ્રમાણે આટલા વર્ષોથી અહીંયા આવી પરિસ્થિતિ સર્જાય છે, આ પહેલું વર્ષ નથી, તો શા માટે દર વર્ષે આ જ પરિસ્થિતિ થઈને ઊભી રહી છે?
લોકોના કહેવા પ્રમાણે વાત સાચી છે, પણ અમો આ જ વર્ષે કાંસ વિભાગ દ્વારા જે કાંસમાંથી આજુબાજુના ગામમાંથી આવતું પાણી જે ઠાસરા તળાવમાં આવતું હતું તેમાંથી અમે બાયપાસ કરવા માટેની પ્રયાસ કરીને ત્યાં કાંસ વિભાગ દ્વારા એ બાયપાસ નાખી દેવામાં આવ્યો છે. એટલે હાલ આ પહેલું ચોમાસું છે કે જે થોડું વધારે પાણી આવ્યું છે, બાકી ઓવરફ્લો જે વર્ષોથી જે 7-7 દિવસ રહેતું હતું એવી થવાની શક્યતા રહી નથી, કારણ કે અમે એનો ઓવરફ્લો વ્યવસ્થા કરી દીધેલ છે.